હર હર મહાદેવ મિત્રો, આપણે જોઈશું આજે ગુજરાતનું ગાયબ થતું મંદિર સ્તંભેશ્વર મહાદેવ મંદિર. તમે ક્યારે એવું મંદિર જોયું છે જે મંદિર દરરોજ સમુદ્રમાં ગાયબ થઈ જાય છે અને થોડા કલાકોમાં ફરી પ્રગટ થઈ જાય છે? આ કોઈ કથા નથી, આ છે ગુજરાતનું અદ્ભુત રહસ્ય સ્તંભેશ્વર મહાદેવ મંદિર. ગુજરાતના ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકાના કાવી કંબોઈ નામના નાના નાના સમુદ્ર કિનારે ભગવાન શિવનું આ ચમત્કારી મંદિર આવેલું છે. આ મંદિરને લોકો ગાયબ થતું મંદિર કેમ કહે છે? આજનું રહસ્ય એ આપણે જાણીશું. દરરોજ જ્યારે સમુદ્રમાં ભરતી આવે છે, તે ધીમે ધીમે પાણી આગળ વધે છે અને થોડા જ સમયમાં સંપૂર્ણ મંદિર દરિયામાં સમાઈ જાય છે. શિવલિંગ, મંદિરના સ્તંભો, દિવાલો બધું જ પાણીની નીચે અદૃશ્ય થઈ જાય છે. એ સમયે એવું લાગે છે કે જેમ દરિયો ભગવાન શિવને પોતાની ગોદમાં લઈ લેતો હોય. અને પછી થોડા કલાકો બાદ જ્યારે ઓટ આવે છે ત્યારે દરિયો પાછો ખસી જાય છે અને આશ્ચર્યજનક રીતે મંદિર એ ફરી શિવલિંગ ફરી સંપૂર્ણ રૂપે બહાર આવી જાય છે. કોઈ નુકસાન નહીં, કોઈ તૂટફૂટ નહીં. ભક્તોની માન્યતા મુજબ આ કોઈ સામાન્ય ઘટના નથી. કહેવાય છે કે ભગવાન શિવ અહીં સ્તંભ રૂપે પ્રગટ થયા હતા, એટલે તેને સ્તંભેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. લોકો માને છે કે સમુદ્ર દેવતા દરરોજ ભગવાનની જળ અભિષેક કરવા આવે છે, એટલે જ દરિયો મંદિરને ડૂબાડતો નથી, પણ પૂજા કરીને પાછો ખસી જાય છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો આ વિસ્તાર ભરતી અને ઓટ માટે જાણીતો છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આટલું પાણી ખારું હોવા છતાં પણ શિવલિંગને ક્યારેય નુકસાન થયું નથી. આ જ કારણથી આ મંદિરને આજ સુધી રહસ્યમય માનવામાં આવે છે. શ્રાવણ માસમાં મહાશિવરાત્રિને અહીં હજારો ભક્તો ઉમટી પડે છે. જ્યારે દરિયો ઉતરે છે ત્યારે ભક્તો નંગા પાવે પાણીની વચ્ચે ચાલીને શિવલિંગના દર્શન કરે છે. આ દર્શન આત્માને શાંતિ આપનારું છે. સ્તંભેશ્વર મહાદેવ મંદિર આપણને શીખવે છે કે પ્રકૃતિ અને પરમાત્મા એકબીજાના અલગ નથી. જ્યાં વિજ્ઞાન અટકી જાય છે ત્યાંથી ભક્તિ શરૂ થાય છે. જો તમને મંદિરનું રહસ્ય ગમ્યું હોય અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવી વધુ ને વધુ અદ્ભુત વાર્તાઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.